નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. સુરતમાં ડાયમંડ એસોસીએશન ખાતે લોક ટોળું ઉમટ્યું. સુરતની મોટી હીરા પેઢી એવી KP સંઘવી પર લાગ્યા ગંભીર આક્ષેપો. નાના વેપારીઓને નુકસાન થતા KP સંઘવી કંપનીને ચેક અપાયા છે. ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી હોવાની વાત. KP સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ન કર્યાના આક્ષેપ. કંપની દ્વારા આ તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસો કર્યા. અનેક મહિલાઓના પતિ હાલ જેલમાં અથવા ચાર મહિલા જેલમાં રહ્યા. મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી આપવામાં આવી. 5 મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવાયા હતા. ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને એનઓસી પણ અપાઈ. અંદાજિત 35 જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન પહોંચ્યા.
મારું નામ પારુલબેન હિતેશભાઈ કાકડિયા છે. મારા પતિ હીરા ડાયમંડમાં ધંધે સંકળાયેલા હતા અને એમાં નુકસાની આવી તો બધું ભરપાઈ કરી દીધું છે, ચૂકવણું કર્યું છે, દલાલની સહી અમારી પાસે છે, તોય KP સંઘવીએ અમારી માથે કેસ કરેલો છે. એ કેસમાં 4 મહિના મારા પતિ જઈ આવેલા છે જેલ, એનું જે આવતું હતું એ બધું કામ કરીને પૂરું પાડેલું છે, તોય છતાં અત્યારે KP સંઘવીનો અમારી માથે કેસ હાલે છે. અને અમને બધા જે 4 મહિના રહ્યા એમાં અમારી પાસે જે કાંઈ પૈસા હતા અમે ઉછીના પાસીના ઘરેણાં દાગીના બધું જ અમે જેલમાં લૂંટાવી દીધું છે. અમારે બીજી વાર જેલમાં ગયા ત્યારે 60,000 તો ખાલી નાસ્તા પાણીનો ખર્ચો થયો. તો હવે મારે સંતાનમાં બાબો બેબી બે છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. હવે મને તો એવો જ વિચાર આવે છે કે આમાં એક જ છે કે હું આત્મહત્યા કરું. હું આત્મહત્યા કરીશ એટલે મારા પતિ આત્મહત્યા કરશે, મારા પતિ આત્મહત્યા કરશે એટલે મારા છોકરાએ વાહે વાહે આવશે. આનો બધો એટલે બધો જસ ક્યાં જશે? તો આમાં એક KP સંઘવી જ તે એનો ઓલો રહેશે કે આ બધું તે ચૂકવણું કર્યા છતાંય જો આ હેરાન કરે છે તો આત્મહત્યાનો કેસ KP સંઘવી માથે જશે.
મારું નામ ભીંગરાડિયા ઈલાબેન દીપકભાઈ છે. મારા પતિ હીરામાંના ધંધામાં સંકળાયેલા છે. એમણે નુકસાની થઈ એટલે બધું ડાયમંડ એસોસિએશનને સોંપી દીધું હતું. પછી ત્યારે એવી શરત થઈ હતી કે દલાલો મારફતે જે આપણે ચૂકવણું આપીએ પછી ચેક છે ને એ લોકો પાછા આપશે, પણ ચેક શરતના હિસાબે એ લોકોએ પાછા આપ્યા નથી અને તો એ કેસ ચાલુ રાખ્યા છે. અને અમારા લેડીઝોના નામ કેસમાં કરેલા છે અને જેટલી મુદત જેટલું ઓલું હોય ને અમારે લેડીઝોને જોડે જવું પડે છે કેસમાં, છોકરાઓને એકલા મૂકીને. ઘરે છોકરાઓ નાના હોય, એકલા હોય, બધું ત્યાં જ કેસમાં ઓલે જવું પડે છે અમારે મુદતમાં. અને અમે છે ને પિયરના દાગીના અમે અત્યારે ચૂકવણામાં મૂકી દીધેલા છે. અમારી પાસે અત્યારે ખાલી નાકનો દાણો અને કાનની બુટી આટલું જ અમે રાખેલું, તો બાકી બધું અમે ચૂકવણામાં આપી દીધેલું છે. એ છતાંય આ હેરાનગતિ થાય છે. પછી માનો કે આ ચેક આ કેસમાં આગળ અમારા પતિને કદાચ જેલમાં જવાનું થાય અને અમારાથી ભરણ પોષણ, અમારું ભરણ પોષણ કોણ કરશે, એ જવાબદારી કોણ લેશે એમ. અને બીજું કે કાંઈ પણ અમે દબાણમાં આવ્યા ને અમે કાંઈ પણ પગલું ભર્યું તો એ આપણે આ KP સંઘવી છે ને એમની જવાબદારી રહેશે, અમે કાંઈ પણ પગલું ભરશું ને તો.
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય. પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે KP સંઘવીના કેસમાં કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ 27 પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા 27 પરિવારો આવ્યા છે અહીંયા.
હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે ડાયમંડ એસોસિએશન દ્વારા?
અમને રજૂઆત થઈ છે આજે. એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે એ લોકોની. એટલે અત્યારે જ મેં KP સંઘવીના ડાયરેક્ટર કીર્તિભાઈ સંઘવી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે. તમે 2-3 દિવસ પછી મળજો, અત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું. તો અમે આવતા વીકમાં મંગળ બુધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને સત્ય હકીકત એને જણાવવાના છીએ.